કલ્યાણપુરનું રાવલ ગામ બેટમાં ફેરવાયું છે. રાવલ ગામે તબાહીના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. રાવલ ગામે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વરસાદે વિરામ લીધો છે પણ પાણી ઓસર્યા નથી, કારણ કે દ્વારકાના કલ્યાણપુરમાં જે રીતે અવિરત વરસાદ વરસ્યો તેને લઈને પાણી ભરાયેલા છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા અનિલ લાલ જોડાઈ ગયા છે. જે અનિલ, આ રાવલ ગામના દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં આખે આખું પાણીમાં ડૂબી ગયું છે, જળમગ્ન બન્યું છે, હાલ પરિસ્થિતિ કેવી છે?
જીરા, ચોક્કસથી હું જણાવીશ કે જે કલ્યાણપુર તાલુકાનું રાવલ ગામ છે, આ રાવલ ગામમાં છેલ્લા ઘણા સમયથી હાલમાં જે વરસાદ પડી રહ્યો છે, આ વરસાદે ભારે તારાજી કરી છે. રાવલ ગામમાં વરસાદનો તો પાણી ભરાઈ જ ગયા હતા અને હાલમાં જે વર્તુ ડેમમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યા છે, તો આ વર્તુ ડેમના પાણીને લઈને સમગ્ર રાવલ છે બેટમગ્ન થઈ ગયું છે. નીચાણવાળા વિસ્તાર હોય અથવા તો ગામના જે કઈ વિસ્તાર હોય ત્યાં પાણી પાણી થઈ ગયા છે અને જે રાવલના ગૌશાળા વિસ્તાર હોય, જલારામનગર હોય, હાઈસ્કૂલ રોડ હોય, હનુમાનગઢ બારિયા હોય, આ સહિતના અલગ અલગ જે દરેકે દરેક વિસ્તાર છે એમાં જનજીવન લોકોનું ખોરગઈ ખોરવાઈ ગયું છે અને લોકોને કોઈ ચીજ વસ્તુ ખાવા પીવાની લેવા જવી હોય તો એ પણ લઈ જઈ લેવા જઈ નથી શકતા, ઘરની બહાર નીકળી નથી શકતા. હવે હાલ લોકો એવું ઈચ્છી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક તંત્ર એમની વારે ટીમ વારે આવે ટીમ અને ફૂડ પેકેટની કોઈ એવી વ્યવસ્થા કરે એવું હાલમાં જોઈ રહ્યા છે લોકો. જી.
જી જી, સમગ્ર માહિતી બદલ આભાર.